રૂપિયા છ હજાર કરોડના બીઝેડ ગ્રુપના કૌભાંડ કેસના મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપીને ન્યાયાધીશના ઘરે રજૂ કરવામાં આવ્યો. આરોપી વતી કોઈપણ વકીલ હાજર ન રહેતા વિલંબ થયો હતો. કોઈપણ વકીલ ન આવતા લીગલ સર્વિસ ઓથોરિટીમાંથી વકીલ અપાયા હતા. જો કે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી, પરંતુ ન્યાયાધીશે સાત દિવસના રિમાન્ડની મંજૂરી આપી છે. મહત્વનું છે કે મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા ચોત્રીસ દિવસ બાદ ઝડપાયો છે. અગાઉ ધરપકડથી બચવા ભૂપેન્દ્ર ઝાલાએ સેશન્સ કોર્ટ, હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી, જે બાદ કોર્ટે કોઈ પણ રાહત ન આપતા આખરે ત્રીસ દિવસ બાદ ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ કરવામાં આવી છે.
કોર્ટને એવી રજૂઆત કરેલી કે જે કંઈ વ્યવહારો, ટ્રાન્ઝેક્શનો છે, પોલીસ તપાસ ઇન્વેસ્ટિગેશન કરીને આવ્યું છે, એમણે તો જણાવી જ દીધેલું છે. હવે આ જ બાબતની એમને તપાસ કરવાની છે. અને સ્કેમ તો બહુ મોટું, મીડિયા દ્વારા મને જાણવા મળ્યું કે બહુ મોટું સ્કેમ છે, તમારી સામે જ છે કે શું છે રેકર્ડ પર. પણ નામદાર કોર્ટે દિન સાતના આવતા શનિવાર સાંજે ચાર વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે.
દુકાનો, પ્લોટો અને એ બધું સત્તર મિલકત ખરીદી, તેમજ ગુજરાત બહારની કેટલી મિલકતો ખરીદી એ તપાસ કરવાના ભાઈ. આ સત્તર મિલકતોના નાણાં ક્યાંથી, આ કયા નામે ખરીદી, કયા મિલકત ક્યાંથી, કોના પાસેથી ખરીદી એ તપાસ કરવાની ભાઈ. પછી સાહેબ, એક સામરસિંહ અભયસિંહ ઝાલાના ખાતામાં નેવું લાખ રૂપિયા જેટલી રકમ ટ્રાન્સફર કરી, એ કયા આશયથી ટ્રાન્સફર કરી?